જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણે આ નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે તો પહેલાં એ કરવાનું છે કે ડીકે ચેમ્પિયનમાં આપણે આગલા બ્લોગમાં બધાને ખબર જ છે, એક ટાયર કરતા હતા, પણ વરસાદ આવી ગયો હતો એટલે આપણે કરી ન શક્યા. તો આપણે અત્યારે આગળ એ કરવાનું છે. તો ચાલો એ પણ તમને બતાવીશ. અને આપણે આજે પછી એ કરીને બપોરનું હાથી હાંકશું તો એ પણ બતાવી, બધી બતાવવાનો છે મિત્રોને. આપણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો શું આપણે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. ચાલો તો આપણે પહેલાં આગળ ડાયરેક્ટ શું કે ડીકે ચેમ્પિયનનું જે કામ કરીએ એ તમને પહેલાં બતાવી દઉં અને પછી બધા આગળ આગળ જોતા રહીશું.
તો ભાઈ, આપણે આપણી એક વ્હીલ કરવાનું છે, તો એનો આ ફ્રન્ટ કે જે કહેવાતું હોય આપણે કંઈ ખબર છે નહીં. અને આ બધીનો માલ પડ્યો તો આપણે છોડાવી નાખ્યું છે. હવે આગલો ફ્રન્ટ છોડાવી નાખ્યો. હવે આપણે આ એક વ્હીલ ઉપર કરવાનું છે. તો આપણી અત્યારે બધી બાસકામાંથી કાઢીને એવું કરી, તો આ તમે જોઈ શકો છો, આપણે એક ખાલી લગાડી દીધો ફ્રન્ટ અને હવે ટાયર લગાડવાનું છે ને બેટરીનું ને આ બધી જે આપણે ખીલું એ બધી કરવાનું છે. આપણે અહીંથી આવી રીતના બધી છે ભાઈ. અને હવે આપણે ટાયર બાયર આગળ લગાડવાનું છે, તો સારું ટાયર લગાડી લઈએ, પછી તમને બતાવીએ, વિડીયોમાં રહેજો. તો આપણે આ ભાઈ એક વ્હીલ ઉપર થઈ ગયું અને હવે આપણે ખાલી શું કે ચેક કરીએ તો સારું છે, વાંધો નથી. આ ભાઈ રિક્ષા પડી, તો તમે પણ આમાં જોઈ શકો એક વ્હીલ ઉપર આપણે જોઈને લાગે છે કે નાની નાપો વળી જાય. આપણે એક બ્રેક તો નથી મારતા અટાણે, તો એ અહીં અહીં વળી જાય તો એક બ્રેક મારી દે એટલે નાના ઘૂંઘરો ખાઈ જાય ભાઈને. જે ટ્રેક્ટર હાંકતા હોય એને આ બધી અનુભવ જોઈને થઈ જાય, ખબર પડી જાય. તો જેને ન હોય એને એટલી ખબર ન પડે. આપણે ખેતરમાં પણ તમને થોડું ઘણું બતાવવાનો પ્રયત્ન કરશું. તમે આ જોઈ શકો.
ચાલો તો હવે આપણે તમને આગળ અંદર ગેરેજમાં મૂકી દઈએ, પછી નજીકથી પણ બતાવું, વિડીયોમાં રહેજો. તો આપણે આપણે તમે જોઈ શકો આવી રીતના એક વ્હીલ લગાડ્યું. તો ચાલો હવે આપણે આગળ ખેતરમાં જઈને પણ તમને બતાવશું હાંકવા જાઉં ત્યારે. એટલે વિડીયો મૂકીને ભાઈ ન જતા, વિડીયોમાં રહેજો હોત. તો ભાઈ આપણે આ મીંદડિયું હાંકવા આવી ગયા છે. અત્યારે શું કહે મીંદડિયું આપણે હાંકીએ, એટલું છે હાંકી નાખ્યું, જેટલું હાંકવાનું છે આપણે આજે, બીજું તો કાલે હાંકશું. ને આ તમે મીંદડિયું હાલે એ પણ તમે જોઈ શકો. અમે મીંદડિયું કહીએ ભાઈ, તમે જે કહેતા હોઈએ તમે આમાં જોઈને સમજી જજો. અને ભાઈ આપણે કીધું તેમ આ એક બ્રેક ઉપર તો આવી દઈએ ને એટલે એ જે પાટલામાં છે ને એ પાટલામાં ને પાટલામાં લાવવું હોય ને તો એ આવતું રહે. કેમ કે એક બ્રેક ઉપર એક ટાયર આવી ગયું એટલે આખે આખું ફરી જાય નાની ત્યાં. તો આપણે શાલ વ્હીલ હોય તોય મજા આવે, તો એના કરતાં આમાં થોડીક વધારે મજા આવે. તો એવું છે ભાઈ, તમે આ જોઈ શકો. હવે આપણે ચાલો તો આગળ તો વધારે નથી બતાવવું, નકર તો તમે બોર થઈ જશો. તો હવે આપણે આ હાંકી લઈએ, પછી પાછું કંઈક નવું કરશું તો બતાવશું. તો આપણે આગળ વિડીયોમાં શું શું કરીએ. તો આપણે મિત્રો હવે તો એટલું જ ખાલી રહ્યું, આપણે આ બધી હાંકી નાખ્યું છે મીંદડિયું. હવે ખાલી આ ખાસો એક નાની ઓરિયો હાંકવાનો, અને હવે આજે આપણે એટલું જ હાંકવાનું હતું, તો આપણે એટલું હાંકી નાખ્યું. તો હવે આગળ તો હવે ચાલો તો કાલે જોશું શું કરીએ, વિડીયોમાં રહેજો.
તો મિત્રો આપણે શું કે હાંકી હાંકીને પણ ઘરે આવી ગયા છે અને આપણે ઘરે છે તો આપણે વંશ માટે શું લાવ્યું છે ચાલો તમને આગળ બતાવું છું. શું લાવ્યું ભાઈ?
બીજી પાર્ટી.
એમ તો આપણે દર્શકોને બતાવશું કેવી છે
હા. હા.
એમ.
હા.
ચાલો તો આપણે બતાવી દઈએ. તો મિત્રો આ મેજિક પાર્ટી છે, તો આપણે જેને ખુલ્લી નથી એટલે આપણે ખુલી અને તમને બતાવીએ. હા શું થયું ભાઈ? હા તને એમાં લખતા આવડીએ ભાઈ? હે એમાં લખતા આવડીએ?
એમ હા ભાઈ, હા ત્યાં લેજે.
ઓય બાપા,
તો આપણે આમાં શું કે લખીને પણ જોઈએ કેમ ખુલે એટલે નીકળે. હવે આમાં આપણે આવી રીતના આપણે લખાય છે અને આને ભૂસવું હોય તો આ સાબા આવે દબાવવાની, દબાવી દીધી એટલે ઉયું ગયું. હવે મસલા બે એકડા લખીએ.
હમ હા.
તને લખતા આવડીએ ને?
હા, લખતા તો આવડે ને.
હમ
હવે જ ને લખતા.
તો આવી રીતના છે. આ સબ કયું છે?
ઈ છે ને, ઈ છે ને, હે લખો પેલા, પછી આમ દબાવી દો એટલે ફુ ઈ એટલે ઓય જાય.
હમ એમ રે ક્યાં ઉભો રે હવે.
હા.
તો મિત્રો, આપણે આ બધી માં હાથી હાંકવાનું કામકાજ પૂરું કરી નાખ્યું. આમાં આપણે પછી બેલો પણ હાંકી નાખ્યો અને આમાં આ અડધેક લગી બેલો હાંક્યો, બીજા બધામાં તો વાવણીનીમાં તો મીંદડિયું જ હાંક્યું ખાલી. તો આપણે આ હાથીનું કામ એ આજનું શું કે પૂરું થઈ ગયું. કાલે ઘડીક હાંકવાનું છે પાછું આપણે. ને આ આપણે માંડવી કોવડાની ને વાવણીની બધી તમે જોઈ શકો. આ આપણે ડીકે ચેમ્પિયનથી માંડવી વાવી, બધાને ખબર છે. વિડીયો આગળ આપણી ચેનલમાં છે, ન જોયો હોય તો જોઈ આવજો. આ આપણે લીલામાં વાયેલ છે, એલી સાઈડની કોવડાની છે એ તો કોરામાં વાયેલ છે. એ બધી આપણે વિડીયો આમાં છે જ, તો તમે આ જોઈ શકો. આપણે શું કે માંડવી નેદવાનું કામકાજ પણ સારું છે. આપણે પાંચ છ માણસો છે તો માંડવી નેદે, તમે આ જોઈ શકો બધી.
અને હવે આપણે શું કે હવે આ રાપડિયું ને બધી હેઠે જ્યાં ત્યાં પડ્યું હોય હવે આપણે લેવા આવ્યા છે અટાણે, તો એવું છે. અને અને મિત્રો, હવે આપણે આ બ્લોગ કેવડો છે હોય તો કંઈ ખબર નથી, પણ હવે આપણે આ બ્લોગને છે અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તો તમારે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી સારા સારા બ્લોગ બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. અને આપણે કીધું તેમ કંઈ રાપડિયું પડ્યું હવે લેવા આવ્યા. તો ચાલો, તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. ચાલો, તો હવે પાછું કાલે કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરશું. ચાલો, તો કાલે મળીશું. જય સોમનાથ.